નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, બચ્ચન પરિવારમાંથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સ્મશાનમાં ત્યારે અભિષેક બચ્ચન પાપારાજી પર ત્યારે ભડક્યો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મનોજ કુમારના અંતિમ સંસ્કારનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં ત્યારે અભિષેક બચ્ચન એક પાપારાજી પર ગુસ્સે થતો જોવા મળી રહ્યો છે. ત્યારે અમિતાભ બચ્ચન સલીમ ખાનને ત્યારે જોયા કે તરત જ તેઓ તેમને મળ્યા અને તેમની સાથે વાત કરી. ત્યારે મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે બધા ત્યારે પાપારાજી હોય ત્યારે પોતાના કેમેરા એ તરફ ફેરવ્યા અને અભિષેક બચ્ચન પિતાની પાછળ જ હતો. જો કે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અચાનક તે જમણી તરફ પડ્યો અને પાપારાજીને ગુસ્સામાં કંઈક કહેવા લાગ્યો. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.